સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના સંક્રમણની બીજી લહેરના અંતે પણ પોઝિટિવ કેસ એકલ દોકલ નોંધાઈ રહ્યા છે. તો શહેર અને જિલ્લામાં એક્ટિવ કેસની સંખ્યા પણ હાલ બે આંકડામાં નોંધાઈ રહી છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ મંગળવારે સુરત શહેરમાં 4 અને જિલ્લામાં એક પણ કેસ ન નોંધાયો હતો, જેને લઈને કોરોનાના કુલ કેસ 4 નોંધાયા છે, જેને લઈ કોરોનાના કુલ પોઝિટિવ કેસનો આંક 1,43,427 છે. તો કોરોનાથી સુરત જિલ્લામાં એકનું પણ મોત ન નિપજતા કુલ મૃત્યુ આંક 2114 છે. સુરત શહેરમાંથી 5 અને જિલ્લામાંથી 2 મળી કુલ 7 દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેથી કુલ દર્દીઓની સંખ્યા 1,41,254 થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં એક્ટિવ કેસની સંખ્યા 59 છે. જેમાં સુરત સિટીની વાત કરીએ તો સુરત શહેરમાં 1,11,348 કોરોના પોઝિટિવ કેસમાંથી 1629ના મોત થયા છે. સુરત જિલ્લામાં કુલ 32,079 કોરોના પોઝિટિવ કેસમાંથી 485ના મોત થયા છે. સુરત શહેરમાંથી 1,09,670 અને સુરત જિલ્લામાંથી 31,584 દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.